પ્રધાનમંત્રી શ્રીના આવાનના પગલે ભરૂચના ભોલાવતી રામજી મંદિરે સાફસફાઈ અભિયાન હાથ ધરાવ્યું ભરૂચના બોલાવતી રામજી મંદિરે સાફસફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું અયોધ્યામાં ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના પવિત્ર અવસરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા દેશના તમામ ધર્મસ્થાનોનું સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આહવાન કરાયું છે તારીખ ચૌદથી બાવીસ જાન્યુઆરી સુધી ભરૂચ જિલ્લામાં પણ તમામ ધાર્મિક સ્થળોની જિલ્લા ભાજપ દ્વારા સાફ સફાઈ હાથ ધરવાય ધરવામાં આવી છે ભરૂચ ભોલાવ સ્થિત શ્રી રામજી મંદિર આજે ગુરુવારે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની અધ્યક્ષતામાં સફાઈ અભિયાન હાથ ધરાયું હતું જેમાં મહામંત્રી નીરલ પટેલ ધર્મેશ મિસ્ત્રી સરપંચ નિમિષાબેન પરમાર યુવરાજસિંહ પરમાર હેમંતભાઈ પ્રજાપતિ સહિતના આગેવાનો જોડાયા હતા ધારાસભ્ય રમેશ મિસ્ત્રી બાવીસ જાન્યુઆરીએ ભરૂચ જિલ્લામાં પણ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ભવ્યથી ભવ્ય બનાવવા આહવાન કર્યું હતું વૈશ્વિક નેતા અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે તારીખ બાવીસ જાન્યુઆરીએ અયોધ્યા ખાતે ભગવાન રામની પ્રતિષ્ઠા થવા જઈ રહી છે એમણે આહવાન આપ્યું છે ચૌદ જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી સમગ્ર દેશમાં તમામ મંદિરોની સાફ સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવે એના ભાગરૂપે આજે ભોલાવ ગામમાં રામજી મંદિરમાં સફાઈનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે આ પહેલાં પણ મોઢેશ્વરી માતાના મંદિરે સફાઈ અભિયાન કરવામાં આવ્યું જાડેશ્વરમાં પણ સફાઈ અભિયાન જાનકી આશ્રમમાં કરવામાં આવ્યું છેલ્લા ચૌદ જાન્યુઆરીથી વિવિધ વિસ્તારોમાં મંદિરો સફાઈના કાર્યક્રમો ચાલુ જ છે હજી બાવીસ તારીખ સુધી પણ આ અભિયાન ચાલુ રહેશે અને બાવીસ મે ભગવાન રામની કીર્તિને અનુરૂપ ભવ્યથી ભવ્ય એમનો જે પ્રતિષ્ઠા મહોત્સવ છે એમાં સૌ લોકો ભાગ લે એવી સૌને અપીલ કરવી છે